So hi guys, welcome back to my new vlog. Good morning, જય માતાજી. કેમ છો તમે બધા? હો કે તો આપણે મજામાં છો, હવે મજામાં છો. બસ સવારના 7:30 વાગી ગયા છે અને મસ્ત રેડી થઈ ગઈ છે. આજે સાડી વેર કરી છે, કેમ કે અમારે જવું છે મંદિરે દર્શન કરવા માટે. આજે બીચ છે એટલે બીચ ભરવા માટે. સો મારા આજના વિડીયોમાં બન્યા રહેજો, હું તમને મંદિરે દર્શન કરાવીશ. સો ગાઈસ, બસ હવે નીકળીએ જ છે અમે.
સો ગાઈસ, આજે મેં સાડી વેર કરી છે, કેવી લાગે તો મને કોમેન્ટમાં કહેજો. અને હવે હું દિયાબત્તી કરી લઉં. સો ગાઈસ, દિયાબત્તી થઈ ગઈ છે, માતાજીને મસ્ત દર્શન થઈ ગયા છે. હવે અમે નીકળીએ છીએ બીજ ભરવા માટે રામાપીરના મંદિરે. અહીંયા મોડાસામાં જ મંદિર આવેલું છે અને આજે બીજ છે એટલે આજે પબ્લિક બી એટલી હશે અને વરસાદ બહુ આવે છે 2-3 દિવસથી. સો જોઈ શકો છો અહીંયા બધું રસ્તામાં. સો ગાઈઝ, જો મંદિરનો ગેટ આવી ગયો છે, ત્યાંથી સીડીઓમાંથી જવાય અને બીજી સાઈડથી ડાયરેક્ટ ઉપર જવાય. સો અમે બીજો રસ્તો લઈએ, ત્યાંથી અમે પહોંચી ગયા મંદિરે, રામાપીરના મંદિરે. સો ગાઈઝ, હવે હું જાઉં છું દર્શન કરવા, તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. આજે બીજના લીધે પબ્લિક બી બહુ બધી છે. સો તમને બધાને હું દર્શન કરાવું. તો ગાઈસ, પબ્લિક વધારે હોવાના કારણે અંદર તો હું જઈ નહીં શકતી, બહારથી થોડું શૂટ કરી દઉં છું. સો ગાઈસ, તમને પહેલાંની બધી વસ્તુ બતાવો. ઘઉં, ચણા, ઘંટીને એવું બધું છે, બધું જૂનું વસ્તુ પહેલાંની. સો ગાઈસ, મયંક મને બતાવે કે જો અહીંયાનો વ્યૂ કેટલો મસ્ત છે, ત્યાંનો વિડીયો શૂટ કર. પછી મેં થોડો વિડીયો ત્યાંનો શૂટ કરી લીધો અને સો ગાઈસ, અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. પછી મેં કીધું મને થોડું શૂટ કરો, મને કેમેરામાં આવવા તો દો. પછી મેં કે મારો વિડીયો આપણે થોડી સ્ટાઇલ મારી દીધી. પછી તમને અહીંયા બહારનો નજારો બતાવું. આ મંદિર છે આખું બહારનું સાઈડનું. સો ગાઈસ, પહેલાં જૂના દરવાજા આવા હતા અને અહીંયા ઉપર લખેલું છે દેવરાજ ધામ. સો તમને આગળ બધું બજારનું બધું બતાવું. તમે ત્યાંથી નીકળી ગયા છે ઘરે જવા માટે. સો ગાઈસ, અહીંયા ને સત્સંગ ચાલે છે, સાંજનો પ્રોગ્રામ છે. અને પછી અમે બંને લઈ લીધો કેવડો ખાવા માટે. અહીંયાનો મસ્ત આવે છે. અને આ બધું બજાર છે, અહીંયા મસ્ત રમકડા અને એવું બધું મળે છે. ગાઈસ, થોડી વાર પહેલાં જ વરસાદ આવી ગયો છે. અમે આવતા પહેલાં ફૂલ વરસાદ ચાલુ હતો, પછી બંધ થયો, પછી અમે ઘરેથી નીકળ્યા. સો ગાઈસ, દર્શન મસ્ત થઈ ગયા છે. આજે ભીડ હતી એના કારણે બહુ શૂટ થયું નથી. સો ગાઈસ, તમને મારો આજનો બ્લોગ સારો લાગે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. તો આપણે મળીએ આવા નવા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય માતાજી.